આજ રોજ અમારે જે ધર્મરથ નીકળ્યો છે તે શકત શનાળા શક્તિમાના મંદિરેથી ટંકારામાં આવતા તમામ વિસ્તારો ગ્રામીણમાં આજરોજ અમે નીકળશી, જેમાં સજ્જનપર, ઘુંડરા, વીરપર, લજાઈ તમામ ગામોમાં આજે આ રથ જોડાશે અને તમામ ગામે ગામેથી બહોળી સંખ્યામાં રાજપૂત સમાજ તેમજ અન્ય સમાજ અમારી સાથે જોડાશે.
હજુ એવા કેટલા દિવસ મોરબી જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં રથ ફરશે?
હજી ચારથી પાંચ દિવસ સુધી આ રથ મોરબી જિલ્લામાં અલગ અલગ ગામડાઓમાં ફરશે. કાલે જે વાંકાનેર તાલુકામાં હતો, આજે ટંકારા તાલુકો છે. આવનારા બે દિવસમાં માળિયા અને મોરબી તાલુકામાં ફરવાનો છે.
ખાસ કરીને આ ધર્મ રથનો શું એક મહત્વ છે, શું સંદેશ છે આનો?
ખાસ કરીને આ ધર્મરથનો એક જ સંદેશ છે કે જે અમારે ક્ષત્રિય સમાજની અંદર લડાઈ ચાલુ ચાલુ છે તેની અંદર અન્ય જ્ઞાતિ પણ અમારી સાથે જોડાય અને વધુમાં વધુ અમે ભાજપની વિરુદ્ધ મતદાન કરી શકીએ એ જ અમારો ધ્યેય છે.
માતાજી, મારું નામ જયશ્રીબા મહાવીરસિંહ ઝાલા છે. અખિલ ગુજરાત રાજપૂત મહિલા સંઘની મોરબી જિલ્લાની હું પ્રમુખ છું. આજે જે આ ધર્મરથ નીકળ્યો છે એનો અમારો એક જ હેતુ છે કે અઢારેય વર્ણને સાથે રાખી અને અમે આ જે કાર્ય કરવા જઈ રહ્યા છીએ ભાજપની વિરુદ્ધ, કારણ કે લોકશાહી ઢબેથી અમે લડાઈ કરવા જઈ જઈ રહ્યા છીએ અને બહુ લાંબા ગાળાની આ લડાઈ છે. અને એનું કારણ ફક્ત અને ફક્ત એટલું જ છે, કારણ કે અમારી જે અસ્મિતાને ઠેસ પહોંચી, રૂપાલા સાહેબે જે અભદ્ર ટિપ્પણી કરી એનો જ ફક્ત અમને વિરોધ છે, બાકી કોઈ કોઈ જાતનો વિરોધ નથી. અને આપ સૌ મીડિયાવાળા પણ જોઈ જોવો જ છો કે અમારા દીકરાઓએ બધાએ કોઈ પણ જાતની નુકસાની કરી નથી, કારણ કે એ સમજે છે, એક સમજદાર વર્ગ છે, એક જેને કહેવાય ને મર્યાદામાં રહીને ચાલવાવાળો એક આખો સમૂહ છે કે પબ્લિક પ્રોપર્ટીને કોઈ દિવસ નુકસાન ન પહોંચાડે. અને આગળ પણ અમે એવી જ રીતના અમારી લોકશાહી ઢબે જ અમારી લડાઈ ચાલુ રહેશે અને જ્યાં સુધી ભાજપને અમે મેક્સિમમ વધારેમાં વધારે નુકસાન ન પહોંચાડે ત્યાં સુધી અમારી આ લડાઈ ચાલુ રહેશે. અને અમે એક દિવસના પ્રતિક ઉપવાસ પર પણ મોરબીમાં ઉતરવાના છીએ અને મોરબીની આસપાસના ટંકારા, માળિયા બધે જ આ ધર્મરથ જશે અને અઢારે વર્ણને અમે સાથે રાખવાના છીએ અને અમારી સાથે બધા જ્યાં જ્યાં પોઝિટિવ રીતે જોડાય છે, કારણ કે એને ખબર છે કે આ આમાં કોઈ ખોટું કે ખરાબ વસ્તુ નથી અને બધાય અંદરથી સમજે છે કે આજે જે ધર્મયુદ્ધ થવા જઈ રહ્યું છે અને ક્ષત્રિયનું તો હંમેશા ઇતિહાસ સાક્ષી છે. આપ આપ સૌ જાણો જ છો કે ક્ષત્રિયનો ક્ષત્રિયોનો ઇતિહાસ શું છે, એક રાજપૂતનો ઇતિહાસ શું છે અને ક્ષત્રિયાણીઓએ પણ ભારોભાર યોગદાન આપેલું છે. બસ એ જ કહેવા માંગીશ. જય ભવાની, જય માતા, જય ભવાની, જય ભવાની.
મારું નામ યુસુફભાઈ કરીમભાઈ સંધવાણી, મોરબી સુન્ની મુસ્લિમ સમાજમાંથી આવું છું અને હોદ્દેદાર પણ છું અને મિયાણા સમાજમાં ઇન્ડિયા લેવલે મહામંત્રી છું. આજથી અમે કરણી સેનાના અધ્યક્ષશ્રી અને કરણી સેનાને સંપૂર્ણ અમે મુસ્લિમ સમાજ ટેકો કરીએ છીએ. અમારું તન મન ધનથી કરણી સેના અને એના અધ્યક્ષને ટેકો છે. કોઈ પણ જરૂર પડે, સંજોગ પડે, અમે એકબીજા ખંભેથી ખંભો મિલાવી અને કામ કરશું.
ખૂબ સરસ.
મારું નામ નરભેરામભાઈ પટેલ શિરવી, હું પટેલ સમાજવાડીનો પ્રમુખ છું ને આજે જે ક્ષત્રિય સમાજનો રથ નીકળ્યો છે તો ક્ષત્રિય સમાજ કરણી સેના એને હું ટેકો જાહેર કરું છું કે બધી બધાય સમાજને સાથે રાખીને હું મતદાન કરાવીશ. ખાસ કરીને રૂપાલાને બફાટ કર્યો છે, એને એને કઈ રીતે ખોટી એ ખોટી રીતે બફાટ કર્યો છે તો એને હટી જવું જોઈએ, પણ હટતા નથી તો ક્ષત્રિય સમાજ પણ એને દેખાડી દે છે.
મારું નામ ગિરિરાજસિંહ જાડેજા છે. મારું ગામ માળિયા તાલુકામાં વાધરવા છે અને ચાર વર્ષથી હું ભારતીય જનતા પાર્ટીમાં પ્રવક્તા તરીકે, કિસાન મોરચાના પ્રવક્તા તરીકે બે વર્ષ સુધીનું ટર્મ કરી. અત્યારે હું હાલ કિસાન મોરચાના જિલ્લાના ઉપપ્રમુખ તરીકે ફરજ બજાવું છું અને આજથી હું ભારતીય જનતા પાર્ટી છોડીને મારા સમાજની અસ્મિતા માટે હું મારા કરણી સેનાના અધ્યક્ષ જયદેવસિંહભાઈ અને કરણી સેનાની આખી ટીમ અને મારા રાજપૂત સમાજની વચ્ચે હું જાહેર કરું છું કે હું તન મન ને ધનથી કોંગ્રેસ માટે એક એક મત માટે જેટલું મથાય એટલું મથીશ. ભારત માતા કી જય, જય ભવાની, જય માતાજી.